આમોદની ઢાઢર નદી ભયજનક સપાટીએ, નદીકાંઠાના ગામોમાં એલર્ટ જાહેર કરાયા. ભરૂચ જિલ્લાના આમોદ નજીકથી વહેતી ઢાઢર નદી ભયજનક સપાટીની નજીક પહોંચી ગઈ છે, જેના કારણે નદીકાંઠાના ગામોમાં વહીવટી તંત્ર દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ભારે વરસાદના કારણે ઢાઢર નદીની જળસપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. હાલમાં નદીની જળસપાટી 99.99 ફૂટે પહોંચી ગઈ છે, જ્યારે તેની ભયજનક સપાટી 101 ફૂટ છે. આ પરિસ્થિતિને જોતા નદીકાંઠાના ગામો જેવા કે આછોદ, સરભાણ અને અન્ય ગામોના લોકોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. સ્થાનિક વહીવટીતંત્ર પરિસ્થિતિ પર સતત નજર રાખી રહ્યું છે અને લોકોને સલામત સ્થળે ખસી જવા માટે જરૂરી વ્યવસ્થા કરી રહ્યું છે. જો નદીની સપાટી વધુ વધારો થાય તો નીચાણવાળા વિસ્તારોમાં પૂરનું જોખમ વધી શકે છે. લોકોને અપીલ કરવામાં આવી છે કે તેઓ નદીના પ્રવાહથી દૂર રહે અને કોઈ પણ અફવા પર ધ્યાન ન આપે.
હાલ ઢાઢર નદીનું લેવલ 98.5 જેટલું છે અને અમે સતત આ નદીના સ્તર ઉપર નજર રાખી રહ્યા છીએ. તેમ છતાં જ્યાં જ્યાં આ નદી પસાર થાય છે તેવા ગામોમાં તલાટી કમ મંત્રીઓને આ ગામે સતર્ક રહેવા અને જો કોઈ પાણીનું સ્તર વધે તો જરૂરી તકેદારી લેવા માટે, જ્યાં જરૂર પડે ત્યાં લોકોને સ્થળાંતરિત કરવા માટે અને જ્યાં સુધી આવા કોઈ વિશેષ પરિસ્થિતિ થતી નથી ત્યાં સુધી તમામ લોકોને બિનજરૂરી અફવાઓમાં નહીં આવવા માટે અને તંત્રનો સહકાર કરવા માટે અપીલ કરવામાં આવે છે.